નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજના આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં પણ જીરુના ભાવ ચુમ્માલીસો પ્લસ આજે પણ જોવા મળી રહ્યા છે. જીરુની બજાર થરાદની અંદર ટકેલી જોવા મળી રહી છે. સામાન્ય સુધારો વધારો કન્ટિન્યુ જોવા મળી રહ્યો છે. આ મુજબ હજુ પણ બજાર ચાલ્યા કરશે, હજુ પણ સુધારો આગામી દિવસની અંદર જોવા મળશે. જ્યારે સુવા, રાયડો અને વરિયાળીના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, રાયડો બારસો અગિયારથી તેરસો ને એકતાલીસ રૂપિયા, ગુવારગમ નવસો સિત્તેરથી અગિયારસો રૂપિયા, એરંડા બારસો પચાસથી તેરસો ને ચોત્રીસ રૂપિયા, વરિયાળી ચૌદસો એકોતેરથી ઓગણીસો રૂપિયા અને બાજરી ચારસો છવ્વીસથી પાંચસો ને સિત્તેર રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.